રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ. તો કેમ ભાંડાણા બધાય જોરદાર મજામાં છે ને? હા, હું તો હમણાં એટલો બધો કામમાં પડી ગયો કે તમે વાત જવા દ્યો. એટલે મારે તો અટાણે હે ને નેત સવારથી ઉઠા ત્યારથી એવું ને એવું હાલે હમણાં. એટલે હવે એ વાત હું તમને કરી પછી, હમણાં હે ને હમણાં તમે રાવા દ્યો, મારા પાસે મને પૂછતા નહીં કે હું કામ આટલા બધા બિઝી થઈ ગયા હતા. પણ એ વાત હું તમને કરી, એવું નથી કે નહીં કરવી આપણે, પણ એ કરીશું વાતો. પણ અત્યારે હે ને મનીષા કંઈક કરે કિચનમાંથી, મને કીધું કે હમણાં કે તમે કે આવો એ કે, તમે કીધું હાલો આપણે જઈએ પંડળાની, કે આપણે ક્યાં વાંધો છે કિચનમાં. રાઈટ, let's see કે શું કરે છે, જોઈએ જોઈએ. લ્યો, હા અમે આવ્યા પંડળોની કે.
એ સીતારામ અમારે ગુડ મોર્નિંગ બોલાય છે, પણ સારું તે ન બોલાવ.
હા હા
પણ સીતારામ જાજા જાજા ને તમે અમારા મલકમાં આવ્યા.
હા, તમારા મલકમાં આવ્યા કે તમે કામ કરો હોય કે?
ઓ મારે તો ઘણું યાદ હતા આજ તો.
હા, તો એ સારું જ આવ્યા.
બે શાક મૂકી દે.
અમે રોગ બીજું કંઈ કામ નહોતું બીજું કંઈ અમારે કંઈ, અમે તો નવીડા, એટલે એમ નવીડા ને જ, પણ હું કોમ્પ્યુટરમાં બધું મારું કરતો હતો કામકાજ.
ત્રણ જણા બે શાક બનાવ્યા છે.
ત્રણ જણાને બે શાક. હા હા હા, પણ એ
તો કામ કરું પછી અમુક શાક મીરા ન ખાય તો એમ કે શાક બનાવ્યા.
તે આમાં હા
પછી દૂધ દહીં બનાવવું તો તે એટલું દૂધ ગરમ કર્યું. અમારે પછી એટલું બધું ન હોય, હું એકલી જ ખાવા વાળી હોય તે થોડુંક હોય કે.
હા, એટલે હું તો હે ને બહુ ઓછું ખાઉં, છાશ જે ખાઈએ ઘરે ઘરે.
ને પછી રાયતા બનાવ્યા, ખાલી મરચાના હે, હા, ગાજર નથી નાખ્યા.
રાયતા, ઓકે, ખાલી મરચાંના રાયતા. હા, રાયતા જો, હા રાયતા રાયતા બતાવી દે ખરી કે રાયતા.
ના, એ તો એક દી આપણે ખાતા હતા તારે બતાવ્યા હતા.
હા હા, okay, that's nice, very good.
આ પછી ઘી છે ને અટાણે આવી રીતના ગરમ કરે ને મૂકી દે ને પછી હવારના ખાડો કરી હોય એટલે છાશ નીચે છાશ આપણે આવે જાય છે, પછી નીકળી જાય ને તો પાછો એટલો ગેસ ન ભરવો.
અને હા, છાશ. હા, એ આઈડિયા હે જો કેમ સેવ કરવું, જો એ શીખવું પડે આપણે બધું આવું બધું.
હા
એ સ્પેશિયલી આ દેશમાં તો ખાસ, કારણ કે બિલ અટાણે એવા બધા ફળે નાખે એવા બિલ આવવાના છે ને હમણાં. પછી આજે જ ગઈકાલે, હા ગઈકાલે હું વાત જોતો હતો ને પેલામાં ન્યૂઝમાં, તો એ કહે કે આ વખતે છે ને કાઉન્સિલ
હા, કાઉન્સિલ ટેક્સ
ટેક્સ અપ જવાનો છે એ કે તે 5% કે, એટલે એવરેજ તો 5%, એટલે અમુક જગ્યાએ 10% જાય.
હજે 5 કેટલું કે હતું 5.
તો 10% જાય એટલે કેટલા થાય ખબર છે? અમારે લગભગ 3,500થી 4,000 જેવું આવે છે વરસનો પાઉન્ડ હો.
બરાબર. રૂપિયા નહીં.
હા, રૂપિયા નહીં, રાઈટ. એટલે લગભગ એમ કે 4 લાખ રૂપિયો ખાલી કાઉન્સિલ ટેક્સ, તળિયા ભાડું, હા મકાનનું.
ટેક્સ.
એટલે ખાલી આ તળિયાનું ભાડું લે છે.
તળિયાનું ભાડું બધું.
એટલે ટૂંકમાં એ આપણે છે ને ગવર્મેન્ટ રહેવા દે છે, એ મકાન બનાવી દીધું, મકાનનું ભાડું, આ મકાન આપણું પણ ભાડું લઈએ એટલું.
હા, ભાડું લે.
હવે ભાડું પાછું કંઈ ઓછું એ નથી કે એમાં કંઈ બીજું બધું આવે જાય. જો પાછું પાણીનું બિલ જુદું, ગેસનું બિલ જુદું, લાઇટનું બિલ જુદું, એ તો બધા જુદા પાછા.
લાઈટ હા, ફોન જુદા.
હા, ફોનનું બ્રોડબેન્ડ એ બધા બધાયના જુદા.
હા, એ બધા જુદા પછી
આ તો ખાલી રોગું આ તળિયાનું ભાડું ઈ કે એટલું થાય કે લે.
તો એ કે એવું હોય તો કે ભરો બધું કરો.
એટલે બહુ મોંઘું છે એમ, બહુ બહુ જ મોંઘું છે. તો એની સામે આમ જુઓ તો કંઈ એટલી બધી ફેસિલિટી કંઈ બીજી નથી આપતા કંઈ. હા, તે આપણે હમણાં આ હું તો વિચાર કરતો હતો કે આ વખતે છે ને હમણાં બજેટ આવ્યું ને આપણે અહીંયા ઇન્ડિયામાં બજેટ આવ્યું, રાઈટ?
બીજી કામ આપે.
તો બજેટમાં 12 લાખ રૂપિયા, 12,75,000 સુધી તમારે એક પેની ટેક્સ નહીં ભરવાનો.
હમ હમ.
હવે આ કંઈ નાનું એટલે એ એટલું તો અહીંયા છે અત્યારે અમારે એલાઉન્સ આ દેશમાં, Right?
હા, UK.
તો અહીંની મોંઘવારી ત્યાંની મોંઘવારી કેટલી? અહીંયા વધારે મોંઘવારી છે એના કરતા, India કરતા.
હા, ત્યાં તો છે. જો કે ત્યાં પણ છે જે બિચારા ને તો ઓલો વર્ગ છે એના માટે મોંઘવારી હે.
હા, India કરતા પણ મોંઘવારી છે જ નહીં અહીંયા વધારે છે.
હા,
આ બધી વસ્તુ તમે જુઓ ને, હમણાં આ શાકભાજી લેવા જઈએ તો કામ ને વિચાર કરો તમે કે કિલોના કેટલા?
કોવિડ પછી વધારે વધે.
7 પાઉન્ડ,
આપણે કઈ ખાવું ના ખબર નથી, આપણે તો ખાવું પીવું 30 એક મહિનો હોય
7 પાઉન્ડ 8 પાઉન્ડ છે કિલોના શાકભાજીના, રાઈટ?
એટલે કઈ ખબર નથી કે
એટલે 7 પાઉન્ડ એટલે 700, 700, 750 રૂપિયા થયા, 800 રૂપિયા કિલાના શાકભાજીના.
કિલ્લાના પણ હે ને. હમ.
હા, તો કેટલું મોંઘું પડે.
મણી હે ને આ બાંધે લાગી કે આથી નીકળી માં કે નકર મારે જ્યાં લાઈન ની લાઈન કામ કર્યું જો ઓલી બાજુ વાઈટું કર્યું હતી પલાળ્યું એટલે આ ઘી ગરમ મૂક્યું પછી એટલે ઠામ પડ્યા છે તો.
હા, એટલે કઈ હા સસ્તું ને ટૂંકમાં મારો કહેવાનો મતલબ એ છે કે અહીંયા મોંઘું છે, બહુ બહુ મોંઘું છે બધી વસ્તુ એમ, રાઈટ?
હમ.
એટલે એ તો બિચારા કામ કરતા હોય એને તો ખબર છે એને કે બેશક બાર એ પૂરા થાય કે પૂરા ન થાય ઘડીકમાં અહીંયા કંઈ.
ના ના.
એટલે આપણે તો પછી આ બધી આપણે આવી રીતે આપણી પછી રસોઈને આપણે બનાવતા હોય ને આ લોટ ને આમ તે ને બધું એને બાકી બીજા બધા જે છે બધા એ તો બધું બહારથી બધું લેતા હોય ટેક અવે ને ટેક અવે મને કહું હું ઓછું કઈ છે તો તે એવું છે બધું.
હા, તો જોઈએ ને એટલું ઓલું
એ સારું મેં કીધું તમને છે ને ભંડારાને કે આ કંઈક મનીષા બતાવે, શું બતાવે લે.
મેં તો વાઈટું ના કઈ બતાવતો વાઈટું કર્યું તે આ પછી ફ્રેશ ઘી હોય ને તાર દિવેલ ને વાઈટું ને કઈ ને મીરાન રસ ખાવો તે રસ
આ આ વાઈટ્યું કરે છે એટલે. હા હા નહીં, મીરાબીનનો રસ જો, આ મેંગોનો જો, આ મેંગો પલ્પ જો, એવું છે બધું.
હમ
એટલે આવી રીતે છે બધો ખેલ.
હમ. એવું હોય તો પછી હવે પાછા કંઈક મળ્યું મોડે છે પછી પાછા ખાઈ ખાઈ પીવું કરે એટલે
પછી ખાઈ પીએ ને પછી કંઈક યાદ આવે, અટાણે છે ને ભૂખ લાગે.
અટાણે આ ભૂખ લાગે લાઈન ની લાઈન પડી અટાણે હજી 4 વાગ્યા એમ.
હજે તો વાર છે હજે તો. હા, પણ એ તો આજ બપોરે કાં કંઈ ખાધું તું?
ના, સિરિયલ ખાધું તો તમે બધા તમને છે ને વધારે ખવડાવીએ તો કે ખવડાવો તો ગેસ થાય.
સિરિયલમાં એ તો કહું કે સિરિયલ
હવે એનું મારે કામ કરવું.
એ તો ગેસ તો ક્યારેક થાય કંઈક એવું ખાધું હોય તો, બાકી કંઈ દરરોજ કંઈ ગેસ ન થતો હોય કંઈ.
કાલે સેન્ડવિચ જેવું બનાવ્યું હતું બધું નાખે ને એમાં ગ્રેવી, તો કે આવું મને ખબર હોય તો ગેસ થાય કે તો પછી તો કામ હશે એવું જ ખાવાનું નહીં હાદું બધું એ કે
એ આપણે એવું બધું ન ફાવે આપણે એ બધું છે ને. હા, તો એવું આપણે. હા, એ તો હવે ઓલી લાફ્યું ને બાફ્યું ને તો કોઈક ભાઈ કે આવે તો કરે, બાકી કઈ થાય નહીં.
ના થાય. હાલો આજે સાંજના તો ભાણામાં મીઠું આવવાનું જ છે
હે ને?
હા, ભારતીબેન,
ના ના, મીઠું તો નહીં તરી કાં હોય તો આપણે ઘી ગોળ ખાઈ હોય, હું કાં હે અત્યારે ઘી ગરમ કરે ને તે ખાઈ.
મોહનથાળ ખાવો? બોલો, મોહનથાળ ખાવો?
મોહનથાળ બંડળ કેતા હોય તો ખાઈએ આપણે, કઈ વાંધો નથી.
હમ. હા, તો વાંધો નહીં આવે આગળ. કેતા ને પછી, કેતા ને પછી મારે તમે સુગર થોડી કટ કરી.
ના ના, હા, એટલે બરાબર છે, બહુ જાજુ સુગર કઈ હારી નહીં.
હમ.
ચાલો બંને કે પછી મળીએ. આ બાજુ વાત કરી તો આ બાજુ ચાલુ થઈ ગયું કામકાજ લ્યો. હે ખૂબી હે ને પણ.
પછી ખાવું હોય તો કામ, પછી એમાં
હા, તે આ જો લ્યો, એ ચાલુ થઈ ગયું. હા, તો કામકાજ સીધે સીધું જ.
એક બાજુ સાવણી મૂકીને એક બાજુ લોટ હેકાય.
આ લ્યો. બોલો.
હમણાં મીઠાઈ તો જાય રેડી. એમાં કઈ વાર ન લાગે કરવું હોય તો.
તાર કરવું હોય તો કઈ વાર ના લાગે, નકર ન્યારી આ સાહણીઓ આ બાજુ મૂકી દીધી.
હા, બે થઈ જાય હમણાં પેલા.
પછી પણ એટલું ન મીઠું ખવાય ના પડે.
મારે નથી ખાવું, તો સુગર તમારે ખાવી જ નહીં.
તે તો મારે હું કાં થોડીક પણ તે નથી, મીઠું તો બરાબર છે, પણ હવે એ
તમે હમણાં કંઈક મીઠું હોય કે ખાવું ખાવું તો હા. ને બનાવત તો આજે ટાઈટ હે તે અડદિયા, પણ અડદિયામાં કામ હે કે હું કે અડદિયાનો મસાલો બેમાંથી એક નથી ને ભાઈ આવ્યો તો તારા શોપિંગ તો બધું નાખ્યું હતું લેસ, પણ હુંઠ ભૂલાઈ ગઈ હતી, તો હુંઠ વગર મેં ન મજા આવે.
હોઠ તો ને જ ને હોઠ.
ના, આપણે ઓલી રેલમાં શોપમાં જઈએ ન હોય તો ભાઈ.
હા હા,
તો પછી મેં કીધું મુનથારની એક થાળી કરી દઈ, તો હમણાં પછી લોટ હેકાઈ જાય ને રૂપારો રાતો સોર, પછી તો સાંજ
ઓકે. એ તો આવ્યો તો એક ફોન, તો એમાં કંઈ એમ તો નહીં, પણ તે એમાં તો આવ્યા રાખે ફોન.
જવાબ તો દેવો પડે ને, જવાબ તો દેવા પડે ને, કામે ના હોય તો.
હા, એ તો હોય ને કંઈક ને કંઈક હોય ને એવું બધું. તે બસ તે આવી રીતે હાલે છે. તો હવે આ એકદમ પહેલાં તો હું એમાં લોટ એકદમ પકાવવાનો.
પકાવે થોડો કાસા લોટમાં કઈ ઘી કે નાખી દેવાય.
હા હા, એ ઘીમાં પકાવવાનો.
ઘીમાં જ પકાવવો પડે ને.
વાવ, તો તે આટલું ઘી ને એટલું પાછું એમાં જાય ખાંડ.
હમણાં જો માથેથી ખાણ, પછી એક્સરસાઇઝ કરજો હારી એવી.
ઓહો હો હો. હા હા, મારે નહોતા ખાવા, પણ ત્યાં ત્રાર હવે આમાં કઈ.
નકર પછી માથે આપણે મણી ના પાડે કે મારે બેન નો કહેવાનું. આપણે ભારતી એ મારે એકવાર મેં કીધું મારે કેમ બોલવું ભારતી તમને, તો કે ના, મને કે નામથી બોલાવો કાકી, કે હું તમને કાકી કહી કે. તો પછી ભારતી કોમેન્ટ કરીએ કે
ના ના, ભારતીબેન તો કહે કે ભાઈ અમારા કાકાને આપતા નહીં કે તમે કઈ કે બહુ બહુ ખવડાવો હોય કે.
ના, કે એને પણ આવ્યું હતી, એને પણ આવ્યું હતી.
હા, એટલે એ તો પણ એક્સરસાઇઝ કરીએ તો વાંધો ન આવે, પણ થોડું થોડું ખવાય, બહુ ન ખવાય એમ ભેગું તો.
હમ.
રાઈટ? પણ પછી એવું મીઠું લાગે તો પછી ખવાઈ જાય કરે કે એવું થોડું હોય.
ઠાવકો રોમું ગવાઈ જાય, ઠાવકો રોમું.
એવું હે તો એ હવે હે ને.
જો તો હમણાં હે ને જો તો થવા માંડ્યો ને ચેન્જ કલર.
ચેન્જ તો થાય ને, રેડ કલર થવો જોઈએ પ્રોપર.
નકર તો ન મજા આવે, તો જ હા આવે રૂપારો મનથારમાં.
હા હા, તો ઠીકા ઠીક નો આવે કે આખા ગામમાં ખબર પડી જાય. હા, અમારે આ બગીલીમાં.
સ્ટ્રીટમાં બધા કે કંઈક નવું બને, એ લોકોને ખબર ન પડે કે કામ બને.
હા, સ્ટ્રીટમાં ખબર પડી જાય, એવો એવો સ્મેલ આવે જોરદાર.
આપણા વાળા કોઈ નીકળે તો તરત ખબર પડી જાય કે હલાવ ઉપર હા
એટલે કંઈક ટૂંકમાં કે બનાવે કંઈક જોરદાર એમ, એવું તો ખબર પડે એમ.
હા.
બીજું કંઈ ના પડે તો.
આપણે આમ માતાજી નિલેશભાઈને આવ્યા હતા તાર બાજુવાળાને હું આખી થાળી બનાવીને આપે આવી હતી.
હા.
પછી પાછા હે ને એને અમે બહાર નીકળીએ ને તો એ વાટ જતો હોય કે અમારું કોઈ વાસણ હોય ને એ આપે. પછી ઓલા બે એમાં એ કે ઓલો બીન્સનું શાક હતું ને એ એને બહુ ભાવ્યું હતું, વખાણે વખાણે ને પાછો મને કહે કે બહુ ફાઇન હતું એ કે એ બિચારાને થોડું આવું ટેસ્ટ એને કંઈ આવડતું હોય કે
હમ. હા, એણે તો એ થોડું એવું ટેસ્ટ ન જ આવડે ને, પણ એને એનું એ જુદું હોય ને આપણું જુદું હોય, બધા નીતા જુદું જુદું જીતે જેવું હોય એ બધું હવે હાલે બધું.
એનું ન હોય તે
હા, તો હવે હે ને તું બરાબર તું કરે લે એટલે.
હા, એટલે હે ને હું એ બાજુ નથી જોતી કે એવું તો કઈ નથી.
હા, ના ના, એવું એવું બરાબર છે.
હમણાં જો આમાં હેકાઈ ગયો ને હમણાં સારણી થઈ જાય એટલે આમાં રેડી દેવાની.
હા હા, લ્યો તો તા મુંથારમાં આટલી વારમાં તો મુંથાર થઈ જાય, તો માણસ તો મુંથાર મુંથાર કરતા હોય કે ઓહો, મુંથારમાં તો વાર લાગે.
મોહનથાળ લ્યો, મોહનથાળમાં કાંઈ નહીં મોહનથાળમાં વાર ને મોહનથાળમાં મેન સાહણીનું હોય.
એટલે ચાસણી પ્રોપર હોવી જોઈએ એમ, નકર ન થાય.
મોહનથાળ આ તો બધાને આવડે પણ આજ માણસને
હા હા, એટલે ચાસણીમાં બરાબર મેળ ન પડે એમ.
હમ હમ
એટલે કેવી ચાસણી હોવી જોઈએ એ તું કે મને.
ચાલશે ને આમ બે તાર થવા જોઈએ પછી
આ ચાસણીમાં છે ને આમ લઈને પછી આમ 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 બે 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 તાર થવા જોઈએ, આમ કરીએ ને, રાઈટ, આટલી થવી જોઈએ.
હજે તો કાશે. હા, બે આવી જોઈએ. ઘણા ના તો એ તો ઢીલો મોહનથાળ તને જ બહુ ભાવતો.
પછી ઢીલી રહી જાય તોય પ્રોબ્લેમ. એ હા, પાણી પછી મૂકે.
નહીં, એ ન ભાવે.
નહીં, બહુ કઠોળ થઈ જાય તોય ન ભાવે.
ના, આપણે એક વાર ઢીલો થયો તો બાકી કઠણ કોઈ દી નથી મારે કે ના ના, પણ કોરો ન કરાય, એ તો થઈ જાય તો.
એટલે એ કઠણ તો નથી થયો, પણ ઢીલો તો, પણ ઢીલો છે ને જરાક જરાક, એટલે પછી બીજે દી પછી સારો થઈ જાય, વાંધો ન આવે બે ત્રણ દી પછી.
હમ
પહેલાં જરાક ઢીલો રહીએ, પણ શિયાળામાં વાંધો ન આવે એમ. અહીંયા શિયાળો રહ્યો ને
આવો હેકવાનો.
જે એવો દો જોરદાર જોઈ લ્યો.
જો કેવો ફાઇન થઈ ગયો.
હા જો, હા, કલર જુઓ, colour is main thing.
હમ
એવો થવો જોઈએ.
અડદિયા પણ એવા રેડ થવા જોઈએ તો જ અસર લાગે, નકર ન મજા આવે.
નહીં કાચા તો શું પછી કાચો લોટ, કાચો લોટ જ ન ખાઈ લઈએ, કુલેર ખાઈએ એના જે ઓલી કાચી કુલેર ખાઈએ ને, બાજરાના લોટની કાચી કુલેર ખાધી હતી.
હમ બાજરાના લોટની મેં નથી ખાધી.
મેં ખાધી હો, હું તો ખાતો.
ના, મને ન ભાવે.
યસ, કાચી કુલર એમાં ગોળ ને, ના ના, પણ આ તો ગોળ ને ઘી ને એમાં નાખે સીધે સીધા.
ગોળ અને માંડવી કાસા, હા, ઈ ભાવતા.
ઓહો હો હો, એ તો બહુ જ ખાતા. એ સ્પેશિયલી હે ને આમાંથી ભણે આવીએ ને પછી ત્યારે ભૂખ લાગે, ખબર નહીં તે ગમે હોય તો નંતર ત્રણ ટાણા ખાતા તે તો પીવાની હોય.
ભૂખ લાગે ના 32 જાતના તે દૂર ન ખાતા.
સવારી સવારી જઈએ તારે એક રોટલો ને દૂધ, કાં દહીં હોય, દહીંની રોટલો ને કાં દૂધ હોય, રાઈટ, સવારમાં.
આજે નથી હા.
પછી પાછા બપોરે આવીએ પાછા ઘેર, રાઈટ, ઘરે આવીને પાછા બપોરે ખાઈએ શાક ને રોટલી.
બપોરે તો શાક રોટલી હોય, શાક ને રોટલી.
હા, ને પછી પાછા 5 વાગે આવીએ તો 5 વાગે પાછી એવી ને એવી ભૂખ લાગી હોય.
પછી ભૂખ લાગી હોય તો કાં તો હે ને રોટલો કર્યો હોય બપોરનો, એમાં માખણ નાખીએ એવડો પીંડો ને લસણવાળી ચટણી નાખીએ અને પછી એને અહીં સ્પ્રેડ કરીએ. આ ટાણે આ બધા જે આ જામુન ફામુન બધા આપણે કરીએ ને એના જે પછી એવી મજા આવે, એ તીખું લાગતું જાય ને ઠેકડા મારતા જાય કે
એ આપણે એ તો તીખાનું હોય, મારે મીઠાનું હોય, તે અમે છે ને મીઠું વધારે ખાતા. અમે તો એ બધું આવું આવું કોડ કે ચોપડી ને કે એવું કરીએ વધારે.
હા, તો એ હમણાં હે ને થઈ જાય પછી તમને બતાડે કે કેવો થયો મારો મોહનથાળ.
હા, તે બસ કે કેવો થયો એ બસ, બીજું કામ આમાં કઈ મોટી વાત થોડી છે.
ના. પાંદડાને કે શાક.
હું બનાવી તો ક્યાં કીધું જ કઈ.
શાક તો બનાવ્યું એમાં પેપર મરચાં ઓનિયન નો લોટ વાળો મીરા હાટુ.
આ એક શેનું છે આ? લે વાહ. અને ને આ છે સિંગુનું શાક, આપણે હરગવાની હિંગુ લોટવાળું છે, સરગવાની સિંગુનું.
ને મીરા હિંગુ ન શાક લોટ વાળો.
ને આ મીરાબેન ને એવું ખાય લ્યો. એને જ્યાં એટલે સાટવાનું કંઈ નથી, પણ એ નહીં ભાવતું ટૂંકમાં.
હિંગુ ન શાક આવડે ને.
અમુક વસ્તુ નથી ભાવતી, નથી ભાવતી, એમાં કંઈ થાય નહીં એટલી.
ના.
બાકી કંઈ એવું થોડું હોય કે કંઈ આમ. એટલે મેં કીધું આ તો એ તો રેગો નહીં તો કહે કે શાક શેના બનાવ્યા એ તો વાત ન કરી.
શાક બે તાર તો કીધું તું કે
બે શાક બનાવ્યા, પણ કીવાના બનાવ્યા એ ક્યાં વાત કરી હતી?
ત્રણ જણાને બે શાક.
હા, ત્રણ જણાને બે શાક ને પાછો માથેથી મુનથાર.
પછી માથેથી મોહનથાળ. મોહનથાળ થોડો ને બીજું અહીં હે ને કે રોટલી ને કઈ નહીં હોય.
બીજું <laughs> રોટલી તો હોય નીકળી.
હજી નથી થયો, હજી નથી થયો એમ કે ના.
હવે નથી થઈ હજી.
અને પછી પાછો હમણાં થાય ને એટલે તમને બતાડીએ. એ તો વાર લાગશે તમે.
હા, તે હવે જુઓ, આ જો આવી રીતે થવી જોઈએ, જો આવી રીતે. એમાં આપણે કંઈ ખબર પડે નહીં આપણે તો હે ને.
પડે નહીં ને. આ જો આમાં
હા, જે ઈ હા હા, એટલે એ કે પાછી તમને ચેક કરવાનું ને કે કેટલી.
એટલે મેં તો માપ સાથે તો નાખ્યું, પણ તો એમ થાય કે જરાક સાણી વધારે હોય તો પડી રહેવા દઈએ.
હમ હમ
હા,
ઓકે,
બસ ને આ મન થાય.
લ્યો એ મન થાય પછી જામે જાય એમને.
હા, બસ આમાં કઈ નહીં. એ હમણાં આમાં નાખી દઈએ પછી જમી જાય.
હમ હમ લે, વાહ રે વાહ.
આ મન થાય. રાત તો સટાક જેવો હોય, જો કલર કે કઈ નથી નાખ્યો.
કલર તક નાખવાનો નહીં, ઓમાં કલર નાખે નહીં તો ઓલા તો કેસરવાળો કેવો કેસરવાળો મોહનથાળ.
ના રે ના, એ તો કેસરી કલર જ નાખે, કેસર વાળો મોહનથાળ ન હોય.
એમ નહીં, કેસરવાળો મોહનથાળ ન હોય?
ના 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 ના, કોઈ હોય તો કીજો, મેં નથી.
ના ના, કે લખેલો હોય ક્યાં કેસરવાળો મોહનથાળ, મેં સાંભળ્યું. હા હા, મેં સાંભળ્યું તો કેસરવાળો. હા, કેસર તો આપણી હે જો નાખવું હોય તો.
ના, એવું ડકર ડકર પિયાનું નથી કરવું. હા, આ થયો મોહનથાળ એવો.
ના કે જોરદાર થાય. હમ હમ
પછી ખાઈ તાર વળે તમને કેવું કે કેવો થયો યા.
હા, કેવો થયો નહીં. ઓકે ઓકે, ચાલો. હા, તો હવે આમાં તો પછી ઠારવો ના હજી તા. ઓકે.
બસ એવું કરે નાખવા હાલા ભેરે જાય એટલે.
હમ હમ ઓકે, ચાલો લ્યો. હા, તો હવે પછી હે ને આમ બતાવીએ, બાકી તો થઈ ગયો રૂપારો. જો લ્યો કેવો થયો. હવે જુઓ, જા આવો થાય મોહનથાળ. હમ પાણી આવતા હોય તો આવી જજો, પછી બીજું તો કામ. કપડાં બદલાવે એવું ને આટલી વારમાં તો થઈ ગયું, એટલી વાર લાગી ખાલી. એ હું જરા કપડાં બદલાવા ગયો તો તાતા મનીષા કે આ રહ્યો જો આ મોહનથાળ, this is it.
એ મોહનથાળ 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 મોહનથાળમાં કઈ મોટી વાત ને.
જો આવી રીતે હમણાં ઠરે જાય ને, ઠરે જાય એટલે પછી જુઓ.
પછી.
ઢેફલા કરે ને પછી ઢેફલા.
પછી ઢેફલા ખાઈ. હા, હમણાં બધા ઢેફલા જ ખાઈ ને એની વે.
ઢેફલા ખાય ને ઢેફલા જેવા થાય.
હા, ને મીરાબેન તમારે ગયા એ ગયા પાછા આવ્યા જ નહીં.
ના, મીરાબેન ગિટાર વગાડે.
ઓકે, હા હા, હતી ગિટાર વગાડે છે. હવે ગિટાર તો વગાડે, કેટલું શીખ્યા હોય ને કામ શીખે એ ખબર નથી જતા.
શીખે જાય તાર બતાવીને તમને.
હા બસ ત્યારે વાત.
તમને તાર બતાવી હજે નથી શીખે નહીં.
હા, હજે નથી, હજે શીખી ને એટલે હે શીખે જાય ને ત્યારે બતાવીશું પ્રોપર. અને તો પછી એમ આમ આવજો બંડાડા ને કે બાય બાય ની પાછા નવા બ્લોકમાં કંઈક લેવું લેવું લઈને કંઈક આવીશું મારે પાછું. રાઈટ, અત્યારે તો હવે અમે છે ને બહુ ઘણું ઘણું ઘણું.
એટલે બહુ થઈ ગયું.